નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. સમાજ ઉત્તરોત્તર પ્રગતિના પંથે આગળ વધે તેવા આશય સાથે મોડાસા લીંબચિયા 200 સમાજ જૂથ પ્રેરિત મોડાસા લીંબચ યુથ હેલ્પેજ ગ્રુપ મોડાસા દ્વારા માતૃવંદના શૈક્ષણિક અને સામાજિક ઉત્કર્ષ કાર્યક્રમ સમાજના ઝાયડસ હોસ્પિટલ અમદાવાદના કન્સલ્ટ ફિઝિશિયન ડોક્ટર શિવાંગ શર્મા અને મહેસાણા ગ્રામ્ય પ્રાંતના નાયબ કલેક્ટર ઉર્વિશ વાણંદની અધ્યક્ષતામાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. સમાજના વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉજ્જવળ બને તેમજ કારકિર્દી બનાવવા માટેની સ્પર્ધાત્મક પરીક્ષા સેમિનારના વક્તા જ્ઞાન લાઈવ ગાંધીનગરના ડાયરેક્ટર ચેતન પટેલે માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ સમાજની મહિલાઓના આરોગ્યને ધ્યાનમાં રાખીને ભવિષ્યના તંદુરસ્ત સમાજની સુરક્ષા માટે ગુજરાત કેન્સર સોસાયટી અમદાવાદના સહયોગથી સ્તન કેન્સર અને સર્વાઇકલ કેન્સરની 60 જેટલી મહિલાઓની રજિસ્ટ્રેશન કરીને તપાસ કરવામાં આવ્યો હતો અને ગર્ભાશયના કેન્સર અને સર્વાઇકલ કેન્સર સામે રક્ષણ આપતી રસીનો અંતિમ એચપીવી રસીનો ત્રીજો ડોઝ આપવામાં આવ્યો હતો, જેમાં 200થી વધુ મહિલાઓએ લાભ લીધો હતો.
મારું નામ વિભા શર્મા છે. આજે મોડાસા ખાતે મોડાસા લીંબચ હેલ્પેજ ગ્રુપ દ્વારા લીપ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે દીકરીઓ માટે સર્વાઇકલ કેન્સર રસીનો આજે છેલ્લો ડોઝ હતો, જેમાં આજે 150થી વધારે દીકરીઓએ ભાગ લીધો હતો. અને આજે એક લીંબચ હેલ્પેજ ગ્રુપ દ્વારા એક બીજો કાર્યક્રમ પણ અહીંયા કરવામાં આવ્યો છે, જે મહિલાઓ માટે બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જે મોડાસા લીંબચ હેલ્પેજ ગ્રુપ દ્વારા તદ્દન ફ્રીમાં કરવામાં આવેલો છે.
હું પોતે વી જે વાળંદ, મોડાસા ખાતે છેલ્લા 50 વર્ષથી અહીંયા નિવાસ છે. આજે અમારા મોડાસિયા જથના લીંબચ સમાજ દ્વારા બહેનો માટે કેન્સર ન થાય એ માટેના રસીકરણનો પ્રોગ્રામ હાથ ધરવામાં આવ્યો હતો લીપ સ્કૂલ ખાતે. એની પાછળ જે મિત્રોનું યોગદાન છે એમાં ખાસ કરીને વિમલભાઈ શર્મા અને એમની ટીમ, ખાસ કરીને જે યુવાન મિત્રો છે લીંબચ સમાજના, એમણે સરસ મજાનું યોગદાન આપ્યું છે. આ પ્રકારના કાર્યક્રમોથી સમાજમાં જાગૃતિ આવે છે. અને બીજા નંબરે બીજું એક કામ સારું અહીંયા એ થયું કે જ્ઞાતિના જે બાળકો આગળ ઉપર પોતાની કારકિર્દી બનાવવા માગે છે, જુદી જુદી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી અને મામલતદાર, ટીડીઓ, સેક્શન ઓફિસર અથવા તલાટી અથવા તો પોલીસ ખાતામાં જવા માગે છે, એમના માટે તાલીમ અને જરૂરી સાહિત્ય પૂરું પાડવા માટેની પણ જે યોજના બનાવી છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. આ લીંબચિયા સમાજ આમ તો ઓબીસીમાં જે પછાત અને એમાં વધારે પછાત ગણાય એ પ્રકારના છે. વર્ષો સુધી એમનું શોષણ તો થયું જ છે, પણ એ જો શોષણ અટકાવવું હોય, હિંમતપૂર્વક સમાનથી જો સમાજમાં જીવવું હોય તો એના માટે શિક્ષણ એ જ જરૂરી બાબત છે. એ ગુરુ ચાવી છે અને એ ગુરુ ચાવી તરફ હવે સમાજ આગળ વધી રહ્યો છે. સમાજના આગેવાનો ભાઈ શ્રી અમારા પ્રમુખ અમૃતભાઈ, ભાઈ શ્રી રમણભાઈ, એમણે પણ આધ્યાત્મિક બાબતોમાં ખાસ કરીને અમારા લીંબચ સમાજનું જે મંદિર બની રહ્યું છે એમાં પણ આર્થિક અને મહેનત એમણે જે આપી છે એ ખરેખર પ્રશંસનીય છે. ફરીથી આ તબક્કે બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી, ભાઈઓ પણ રહ્યા અને આ સમાજમાં જાગૃતિ આવે અને મા લીંબચ સૌને સન્માનપૂર્વક જીવવા માટેની એક તાકાત પૂરી પાડે એવી પ્રાર્થના સાથે વિરમું છું.
મોડાસા લીંબચ જસ પ્રેરિત મોડાસા લીંબચ યુથ હેલ્પેજ ગ્રુપ દ્વારા 9થી 26 વર્ષની મહિલાઓ, માતાઓ, દીકરીઓને સર્વાઇકલ કેન્સરની વેક્સિન આપવાનો અંતિમ ડોઝનો કાર્યક્રમ, તે ઉપરાંત બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરનું મેમોગ્રાફી અને પેપ સ્મિયર ટેસ્ટ, 5થી 10 ધોરણના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અને ધોરણ 11-12ના વિદ્યાર્થીઓને ગાઈડ આપવા માટેનો આખો એક મોટિવેશનલ પ્રોગ્રામ, શૈક્ષણિક સેમિનાર તેમજ સ્પર્ધાત્મક પરીક્ષા તૈયારી કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટેનો આ એક સેમિનારનું કાર્યક્રમ ન્યૂ લીપ ઇન્ટરનેશનલ સ્કૂલ મોડાસા ખાતે આજ રોજ કરવામાં આવ્યું હતું, જેમાં તમામ દાતાઓએ ખૂબ જ સહયોગ આપ્યો. આ ઉપરાંત નામી, અનામી અને યુવા મિત્રોએ ખડે પગે સમયદાન અને શ્રમદાન આપ્યું છે અને સફળતાપૂર્વક સંપન્ન કર્યો. આ સમગ્ર કાર્યક્રમને પ્રચાર પ્રસારમાં જેમને યોગદાન આપ્યું છે એવા મીડિયાના મિત્રોએ પણ ખૂબ જ સુંદર અને સરાહનીય અમને મદદ અને સહકાર મળ્યું છે. આ તમામના સહકારથી એક સુંદર અને સફળતાપૂર્વક આખો કાર્યક્રમ પૂર્ણ થયો છે, જે બદલ દરેકનો અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. આજના આ કાર્યક્રમમાં ગાંધીનગર જ્ઞાન લાઈવ એકેડેમીના ચેતનભાઈ પટેલ, જીસીએસની ટીમ અને શૈક્ષણિક કીટના દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
મોડાસાની ન્યૂ લીપ સ્કૂલમાં લીંબચ યુથ હેલ્પેજ ગ્રુપ આયોજિત માતૃવંદના કાર્યક્રમમાં સમાજની 9થી 26 વર્ષની 225 દીકરીઓને એચપીવી વાયરસથી રક્ષણ મેળવવા નિઃશુલ્ક રસી આપીને સર્વાઇકલ કેન્સર અને એચપીવી સંબંધિત રોગોના જોખમ પર સુરક્ષિત કરતા સમાજના યુવાનો દ્વારા કરેલ પ્રશંસનીય કામગીરીને બિરદાવી હતી. લીંબચ સમાજના 5થી 10 ધોરણના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ તેમજ 11 અને 12ના વિદ્યાર્થીઓને નવનીતના પુસ્તકો અર્પણ કરીને શૈક્ષણિક અને મહિલાઓને ગર્ભાશય તેમજ સ્તન કેન્સરની તપાસ, એચપીવી રસીકરણ કરીને આરોગ્યલક્ષી કાર્યક્રમો થકી સમાજની સામૂહિક એકતા અને સંગઠનને મજબૂત બનાવવાના પ્રયાસો લીંબચ યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે કાર્યક્રમને સફળ બનાવવામાં યુવાનો દ્વારા કરેલ પ્રશંસનીય કામગીરીને ઉપસ્થિત સમાજના અગ્રણીઓ સહિત સમસ્ત લીંબચ સમાજે બિરદાવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ મકવાણા નિમિષા છે, જીસીએસ હોસ્પિટલથી આવું છું. અમે મોડાસા લિંબાચિયા સમાજ ખાતે આજે સ્તનના કેન્સર અને ગર્ભાશયના કેન્સરનો આપણે તપાસ રાખવામાં આવેલી છે. અત્યારે ઘણા બધા ક્ષેત્રોમાં આપણે જોઈ રહ્યા છીએ કે જ્યાં જઈએ ત્યાં કેન્સરનું પ્રમાણ ઘણું વધી રહ્યું છે. તો અમારા હોસ્પિટલ દ્વારા એક આ એવી વાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકોને અત્યારે ગર્ભાશય અને સ્તનના કેન્સરની સારી રીતે તપાસ કરવામાં આવે અને તેનું નિદાન થઈ શકે અને જેથી જરૂરિયાતમંદ બહેનોને આપણે હેલ્પ કરી શકીએ. સ્તનના કેન્સરના અત્યારે એવું છે કે હમણાં હિના ખાનનો જ આપણે એક કેસ જોઈએ, એ આવ્યો તો એના લીધે ઘણી બધી મહિલાઓ છે જે બહુ જ આમ કે ગભરાઈ ગઈ હતી. તેથી કરીને હમણાં સ્તનના કેન્સરની પણ તપાસ વધી ગઈ છે અને ગર્ભાશયના કેન્સરમાં પણ બહેનોને બહુ ડર થવા લાગ્યો છે. એના કારણે અત્યારે ઠેર ઠેર તપાસો થવા માંડી છે અને અમારા જીસીએસ દ્વારા એક સારું આયોજન વાન દ્વારા કરવામાં આવ્યું છે, જ્યાં ગમે તે ક્ષેત્રમાં જઈને, અમદાવાદ છે, અમદાવાદની બહાર જાય છે, ગુજરાતના કોઈ પણ ક્ષેત્રમાં ફરીને ઘરે ઘરે જઈને, મતલબ એક આ કેમ્પનું આયોજન કરીને બહેનોને લાભ મળી રહે, સારી એમની તપાસ અને નિદાન થાય એ માટેના પ્રયાસ કરી રહી છે.
આજના મોડાસા ખાતે યોજાયેલ મોડાસા લિંબાચિયા સમાજના કારકિર્દી માર્ગદર્શન સેમિનાર અને મેડિકલ કેમ્પના કાર્યક્રમની અંદર ઉપસ્થિત જે વિદ્યાર્થી મિત્રો હતા એમને આજે મેં કારકિર્દી માર્ગદર્શન અંગે માહિતગાર કર્યા છે. હું ચેતન પટેલ, પૂર્વ વહીવટી અધિકારી અને હાલ જ્ઞાન લાઈવ ગાંધીનગરના ડાયરેક્ટર તરીકે અહીંયા સમાજના જે વિદ્યાર્થીઓ હતા એમને આવનારા સમયમાં જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, યુપીએસસી, જીપીએસસી થી શરૂ કરી અને આપણી પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડની, ગૌણ સેવા પસંદગી મંડળની, પંચાયત સેવા પસંદગી મંડળની વિવિધ પરીક્ષાઓ પાસ કઈ રીતે કરવી, એના માટેનો અભ્યાસક્રમ શું હોય છે અને એના માટે તૈયારી કઈ રીતે કરવી જોઈએ અને ઘરે બેઠા તૈયારી કઈ રીતે કરવી, એના માટેની એમને સવિશેષ માહિતી આપી છે કે હવે ઓનલાઈન કોચિંગ અવેલેબલ થઈ ગયું છે અને તમે ગાંધીનગર ના આવો અથવા દિલ્હી ન જાઓ છતાં પણ પ્રિપેરેશન કરી શકો છો અને સારામાં સારી તૈયારી કરી અને સફળતા મેળવી શકો છો. એટલે ઘરે બેઠા સારામાં સારી પ્રિપેરેશન કરી અને સમાજના બાળકો આગળ આવે, સફળ થાય એવી તમામ બાળકોને શુભેચ્છા આપી છે અને એમને મોટિવેશન અને માર્ગદર્શન આપ્યું છે.
સાહેબ, અત્યારના સમય પ્રમાણે જે મોબાઈલ યુગની અંદર છે, મોબાઈલ જે છે અત્યારે હાલ લોકો જે વિદ્યાર્થીની જે મેઇન લત લાગી ગઈ, શું કહેશો બાબત?
એ મોબાઈલના બે ઉપયોગ છે. આ એક યંત્ર છે. હવે એને તમે કઈ રીતે યુઝ કરો છો ને એ અગત્યનું છે, કારણ કે ઇન્ટરનેટ કનેક્ટિવિટીથી વિશ્વ છે ને એ નાનું થઈ ગયું છે. તમે સમજો કે રેડ બટન છે મોબાઈલમાં, એ રેડ બટનની અંદર તમામ પ્રકારના વિડીયો આવે, એટલે કે યુટ્યુબમાં તમે પોઝિટિવ વિડીયો જોવો છો. લગભગ અમારી ચેનલ પર 11,000થી વધારે વિડીયો શિક્ષણને લગતા છે. એટલે વિદ્યાર્થી કદાચ સમજો કે 5 વર્ષ સુધી જોવે ને તો પૂરા ના થાય ને એટલા વિડીયો અમે ફ્રી મૂકેલા છે. એટલે સારા વિડીયો જોવે, સબ્જેક્ટને લગતા વિડીયો જોવે, સામાન્ય જ્ઞાનને લગતા વિડીયો જોવે, મેથ્સને લગતા, રિઝનિંગને લગતા, ઇંગ્લિશને લગતા, ગુજરાતીને લગતા. આપણે કેવું છે કે ભાઈ પછી રીલ્સ જોઈ રાખીએ છીએ અથવા આપણે કોમેડી વિડીયો જોઈ રાખીએ છીએ જેનો કોઈ મિનિંગ સરતો નથી. આપણે થોડી વાર આનંદ આવે પણ જીવન ઘડતરમાં ક્યાંય ઉપયોગમાં આવતા નથી. એટલે એ વિડીયો કરતા આપણે સમજો કે ભાઈ એજ્યુકેશનલ વિડીયો જોઈએ તો મોબાઈલનો ઉપયોગ સદુપયોગ થઈ શકે છે.
એ આજના જમાનાની અંદર વિદ્યાર્થીઓને આગળ લાવવા માટે કયા પ્રયાસો જરૂરી છે?
આજના સમયમાં વિદ્યાર્થીઓને મેઇન તો જે ડિસ્ટ્રેક્શન છે, સ્ટડીથી એ દૂર ભાગી જાય છે, ભણવાથી દૂર ભાગી જાય છે. એમને વેબ સિરીઝ જોવી ગમે છે, ઇન્સ્ટાની રીલો જોવી ગમે છે, પણ ખરેખર એ બધું આભાસી છે. એટલે આપણે ખરેખર વાસ્તવિક જે જીવન કારકિર્દી માર્ગદર્શન છે ને એ અગત્યનું હોય છે. અને જો કારકિર્દીમાં એને કંઈક સારું કરવું હોય તો જનરલ નોલેજ એને અત્યારથી વધારવું પડે અને અત્યારથી બેઝિક જનરલ નોલેજના પુસ્તકો વાંચવા, જનરલ નોલેજના વિડીયો જોવા અને એકબીજા સાથે જનરલ નોલેજની ચર્ચા કરવી. અત્યારે કેવું છે કે આપણે મોસ્ટલી શેની ચર્ચા કરે? ફેશનની ચર્ચા કરે અથવા ક્રિકેટ મેચોની ચર્ચા કરે અથવા કેવું છે કે ભેગા થયા હોય તો એ મૂવીની ચર્ચા કરે. પણ ખરેખર સમય શેનો છે કે જેનો સમય એનો જ આવે છે કે જેનું જનરલ નોલેજ સારું છે, જેનું મેથ્સ સારું છે, રિઝનિંગ સારું છે, ઇંગ્લિશ સારું છે, તો એ લોકો જીવનમાં ઉત્તરોત્તર આગળ વધીને સરકારમાં અધિકારી તરીકે, કર્મચારી તરીકે જોડાય છે. અને બાકી કેવું છે કે આપણો સમય પૂરો થઈ જાય, આપણી ઓવર એજ થઈ જાય અને પછી ખબર પડે કે આપણે આ ખરેખર વિડીયો જોવાના હતા, એ નતા જોતા, ન જોવાની વસ્તુ જ આપણે કાયમ જોઈ છે.